સાથે પ્રદૂષણ પણ એટલું જ વધી રહ્યું છે, ત્યારે પર્યાવરણ મિત્ર ફાઉન્ડેશન દ્વારા અમદાવાદમાં વધતા પ્રદૂષણને લઈ ખાસ પેનલ ડિસ્કશન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદૂષણના વધતા કારણો અને પ્રદૂષણને વધતું કેવી રીતે અટકાવી શકાય તેના ઉપર ખાસ મંથન કરવામાં આવ્યું હતું.
વેસ્ટ મેનેજમેન્ટના મુદ્દા પરનો આજનો સંવાદ હતો, જેમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, પર્યાવરણ મિત્ર અને the Institute of Engineers Gujarat ચેપ્ટરે ભાગ લીધો. યુનાઇટેડ નેશને ઝીરો વેસ્ટની વાત કરી છે કે બધા જ પ્રકારના જે વેસ્ટ છે એનાથી કાર્બન એમિશન પણ થાય છે, ગ્લોબલ વોર્મિંગ પણ થાય છે અને કુદરતી સંસાધનો બહુ વપરાય છે. એટલે બધા પ્રકારના જે વેસ્ટ છે એનો યોગ્ય રીતે ઉપયોગ થાય અને સસ્ટેનેબલ પ્રોડક્શન આવે, સસ્ટેનેબલ કન્ઝપ્શન થાય તો કેવી રીતે આગળ વધાય. એટલે અમદાવાદ કોર્પોરેશને પણ એક રોડમેપ તૈયાર કર્યો છે, તો એમાં કયા કયા મુદ્દાઓને વધારે સારી રીતે બનાવવા માટે સાંકળી લેવા જોઈએ એ બાબતની ચર્ચા થઈ. અને આમાં સ્ટુડન્ટ્સ પણ હતા, એન્જિનિયર્સ પણ હતા, એકેડેમિશિયન પણ હતા. એટલે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે થયું અને એક સરસ સંવાદ રહ્યો. એમાં ઘણા સરસ સૂચનો પણ મળ્યા, જે અમે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને પણ પહોંચાડીશું.
આજે ઇવેન્ટ વેન્યુ છે. આજે અમે પર્યાવરણ મિત્ર સાથે અહીંયા ઇવેન્ટ કરી. આ ઇવેન્ટ ઝીરો વેસ્ટ અમદાવાદ માટેની હતી અને ઝીરો વેસ્ટ સુધી કેવી રીતના પહોંચી શકાય એના સપોર્ટ માટે પર્યાવરણ મિત્ર, કોર્પોરેશન, અમારું એન્જિનિયરિંગ ડિવિઝન અને જીપીસીબી, આ બધા એકસાથે મળીને વાતો કરી, ચર્ચા કરી. ચર્ચામાં ઓનલાઈન અને ઓફલાઈન ઘણા બધા લોકો જોડાયા હતા અને ખાસ પર્પઝ એવો હતો કે કેવી રીતના વેસ્ટને કરવું. આ મારા તરફથી અથવા એન્જિનિયર તરફથી એક સૂચન એવું હતું કે બધા આપણે સજેશન કરીએ છીએ, પણ જો આપણે સજેશનની સાથે સોલ્યુશન અને સોલ્યુશનની સાથે ઇમ્પ્લિમેન્ટેશન જો સિટીઝન કરવાનું સ્ટાર્ટ કરશે ને, તો જ આ પ્રશ્નનો હલ આવશે, જે બધા જ ફીલ કરીએ છીએ પણ કદાચ આપણે ઇમ્પ્લિમેન્ટ નથી કરી રહ્યા. અને ઇમ્પ્લિમેન્ટ થાય એના માટે સરકારને અમે એટલી જ રિક્વેસ્ટ કરીએ છીએ કે જ્યાં પણ એનું અવેરનેસ જે બહુ ઇઝીલી થઈ શકે, જેમ કે મૂવીમાં નેશનલ એન્થમ તો કરી દીધું, પણ મૂવીના જો બ્રેકમાં આ અવેરનેસ થાય તો બહુ સારું પડે. અથવા તો જે વિજ્ઞાપનો આવે છે એની સાથે ફરજિયાત જો સીએસઆર ફંડ તરીકે લઈને આની અવેરનેસના પ્રોગ્રામ કરવામાં આવે. આજે મને નથી ખબર કે ચાર ટાઈપની બાયોમેડિકલ વેસ્ટની થેલીઓ છે કે ઇલેક્ટ્રોનિક વેસ્ટની શું પોલિસી છે. નોટિફિકેશન આવે, નોટિફિકેશન વાંચવા માટેનો સમય આપણી સર પાસે હોય ન હોય, પણ જો આવી અવેરનેસના કેમ્પ ચાલતા રહે ઇન બિટવીન તો સારું થાય. તો આજે અમે એવું નિષ્કર્ષ ઉપર થોડું સજેશનમાં ઉપર આવ્યા છે.
સમસ્ત રબારી સમુદાય.